નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Sabar Aawaz ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. તલોદ નગરપાલિકા ખાતે આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન અંતર્ગત શહેર ભાજપની બેઠક યોજાઈ, જેમાં તલોદ શહેર ભાજપ પ્રભારી અનિરુદ્ધભાઈ સોરઠિયા, મુખ્ય વક્તા તરીકે હિંમતનગર નગરપાલિકાના કારોબારી અધ્યક્ષ એવા જીનલબેન પટેલ, તલોદ શહેર ભાજપ પ્રમુખ કૌશલ ગજ્જર, તલોદ નગરપાલિકા પ્રમુખ રમીલાબેન ચાવડા, ઉપપ્રમુખ મયુરભાઈ પારેખ, મહામંત્રી નરેન્દ્રસિંહ ઝાલા તેમજ તલોદ શહેર ભાજપના સૌ હોદ્દેદારો, નગરપાલિકાના કોર્પોરેટરો લીનાબેન વ્યાસ, દક્ષાબેન પ્રજાપતિ, રચનાબેન ગાંધી, પ્રેમિલાબા, રાધાબેન પ્રજાપતિ સહિત વિવિધ મોરચાના પ્રમુખ, મહામંત્રી, શક્તિ કેન્દ્રના સંયોજકો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર મિનેશભાઈ વ્યાસ, તલોદ.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.